અમે ગુજરાત પોલીસના અધિકારીઓ અને જવાનોને વારંવાર ચેતવીએ છીએ કે ક્યારેક તમે બહાદુરી કરવા માટે તો ક્યારેક પૈસાની લાલસામાં કાયદો હાથમાં લો છો અને પછી ફસાઈ જાઓ છો. આવી ભૂલ કરતા નહીં. પણ હવે જુનાગઢના એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરને કસ્ટોડિયલ ટોર્ચરનો સામનો કરવો પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે, કારણ કે આ સબ ઇન્સ્પેક્ટર સામે ગુનો નોંધાઈ રહ્યો છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો PrashantDayal. અમે ગુજરાત પોલીસના જવાનો અને અધિકારીઓને વારંવાર ચેતવીએ છીએ કે ક્યારેક તમારી ઉપર તમારી બહાદુરી હાવી થઈ જાય છે અને ક્યારેક તમે રાજનેતાને ખુશ કરવા માગો છો, ક્યારેક ઉપરી અમલદારનો ખોટો આદેશ માનો છો, તો ક્યારેક તમારી પૈસાની લાલસા તમને અંધ બનાવે છે અને અંધ થઈને તમે કાયદો હાથમાં લો છો. જ્યારે આવી સ્થિતિ નિર્માણ થાય છે ત્યારે તમારી માટે એક જ રસ્તો હોય છે અને એ હોય છે જેલ. જે જેલમાં તમે આરોપીઓને પકડીને મોકલો છો એ જ જેલની અંદર તમારે જવું પડે તેવા દિવસો કોઈ દિવસ નિર્માણ ન થાય તેનું ધ્યાન રાખજો. પણ કેટલાક પોલીસવાળા સુધરતા જ નથી. ઘટના એવી છે કે મૂળ અમદાવાદના વતનીને હાલમાં સુરતમાં રહેતા Harshil Jadav સામે જુનાગઢ B Division Police સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાય છે. ફરિયાદ એવી હતી કે તે ટ્રાવેલ્સ એજન્ટ તરીકે કામ કરતો હતો. તેણે પોતાના ગ્રાહકને આપેલા વચનનું પાલન ન કર્યું, તેમની સાથે છેતરપિંડી કરી અને તેમના પૈસા ખાઈ ગયો. આ મામલે ગુનો નોંધાયા પછી Junagadh B Division Police Harshil જાદવની ધરપકડ કરે છે. હર્ષિલ જાદવના પરિવારનો આરોપ હતો. પોલીસ સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણાએ માગણી કરી કે ફરિયાદમાં નોંધાવ્યા પ્રમાણે એક લાખ વીસ હજાર રૂપિયા તમારે ફરિયાદીને આપવાના છે અને ત્રણ લાખ રૂપિયા મને આપવાના છે. શું કામ? તો કે હવે હર્ષિલ જાદવને માર નહીં મારીએ. પરિવાર આ માટે તૈયાર ન હતો અને પછી કોર્ટ પોલીસ રિમાન્ડનો આદેશ કરે છે, જેમાં હર્ષિલ જાદવને પટ્ટા અને લાઠીઓથી એટલો મારવામાં આવે છે કે એનું માથું ફાટી જાય છે, એના ડાબા પગની અંદર ફ્રેક્ચર થાય છે અને જમણા પગના લિગામેન્ટ ફાટી જાય છે. જ્યારે કોર્ટમાં હર્ષિલને રજૂ કરવામાં આવ્યો ત્યારે હર્ષિલની સ્થિતિ જોઈ ખુદ મેજિસ્ટ્રેટ ચોંકી જાય છે અને હર્ષિલને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં મોકલે છે અને કોર્ટ ઇન્કવાયરીનો રિપોર્ટ થાય છે. હર્ષિલ જામીન લઈ અમદાવાદ આવે છે, જ્યાં એને પ્રાણઘાતક હૃદયરોગનો હુમલો આવે છે, કારણ કે બ્લડ ક્લોટિંગ થયું હોવાને કારણે હૃદય ધબકવાની ના પાડે છે ને હર્ષિલને વેન્ટિલેટર પર મૂકી દેવામાં આવે છે. હાલમાં હર્ષિલ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે.
આ મામલો જ્યારે બહાર આવ્યો ત્યારે જૂનાગઢના એસપીએ તુરંત પોતાની એક ટીમને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપી. જૂનાગઢ પોલીસની ટીમે સિવિલ હોસ્પિટલ આવી હર્ષિલ જાદવના પરિવારની ફરિયાદ લીધી અને કસ્ટોડિયલ ટોર્ચરના મામલે સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા સામે કાર્યવાહી થશે. હવે મુકેશ મકવાણાનું જેલમાં જવું નિશ્ચિત છે. જ્યારે અમે આ સ્ટોરી કરી ત્યારે અમને બે પ્રકારના પ્રતિભાવ આવ્યા. બે પ્રકારના પ્રતિભાવ એવા હતા કે આ મુકેશ મકવાણાનો પહેલો કિસ્સો નથી. મુકેશ મકવાણાને કારણે અગાઉ પણ એક રબારી યુવક આત્મહત્યા કરી ચૂક્યો છે. મુકેશ મકવાણાએ એટલો ત્રાસ આપ્યો હતો આ યુવકને. આ જ પ્રકારની બીજી ફરિયાદો પણ અમને મળી. આ સાથે Harshil Jadav અંગે પણ અમને ફરિયાદ મળી કે હર્ષિલ જાદવે અનેક લોકો સાથે આ પ્રકારે છેતરપિંડી કરી છે. હા, એ સત્ય હોઈ શકે છે. અમે હર્ષિલ જાદવનો બચાવ કરતા નથી, પણ Harshil Jadav આરોપી છે. પણ આરોપી સાથે પણ પોલીસે કાયદાની મર્યાદામાં વ્યવહાર કરવાની જરૂર હતી. કાયદાની બહાર જઈ મુકેશ મકવાણાએ જે કર્યું છે, હવે મુકેશ મકવાણાએ સજા માટે તૈયાર રહેવું પડશે. તો આ છે Navajivan News, જે લોકોનો અવાજ છે, કારણ કે જેનું માધ્યમો સાંભળતા નથી તેના માટે અમે બોલીએ છીએ, અમે લડીએ છીએ. તમારા પણ કોઈ પ્રશ્ન હોય તો અમે તમારા પ્રશ્નને વાચા આપીશું. કોમેન્ટ બોક્સમાં લખો અને અમારા અમને તમારા પ્રશ્નોની જાણ કરો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.